કાપી કાઢો ને.
ના બેન, મારે નથી
અરે રાયડા રાયડ થઈ ગયા, પરમદી બોલાવ્યા હતા વાળ કાપવા વાળા.
એવું નહીં દક્ષાબા, સાંભળો, તમે આગળ બહુ વાર આવે છે ને તો આ નથી સારું લાગતું.
નોના
થોડુંક આમ હોય ને કપાત, જો આમ મારા જેવું આમ ઊંચું હોય ને ઊંચું રે.
બા, ઓ બા, આ ડાઈ ના મારો ના ચાલે, આ ડાઈ ના મારો ના ચાલે.
તો ફાઇન લાગે તમારું. આ મોડું છે ને તમારું.
નીચે
ના તો અમાર રૂપ વયું જાય તો.
હે, હવે આ ઉંમરે નહીં સારું.
સાંભળો દક્ષાબા, આ છે ને.
બાટલા બાટલા થશે ને તો નવા આપું.
આ તો મારા ઘરે આવવાના છે.
એ પેલા નવા કપડા સામે દઈ દો એટલે ખરાબ ન થાય, ટીપું પડે તો કલર નો.
હે,
હાલો, પણ કલર નું ટીપું પડશે.
હા, એની પર પડે ને.
આ મારા ઘરે આવવાના છે અને હું એમના ઘરે જવાની છું.
એમને આપી દ્યો, એ પાછા દઈ દેશે.
લાવ લાવ, હું મૂકી આપું, આમાં મૂકી આપું.
મારા છે,
હા, પણ તમને પાછા આપી
હા, તમારા છે,
તમારા છે.
દેશે.
આ મહેંદી પડે ને એટલે હું એમાં મૂકી આપું હો તમને.
પણ મૂકી દઈએ પછી પાછું આપીએ છીએ. પછી પાછા આપી દઈએ.
હવે આને પકડો એટલે હું દાંતીઓ લઉં. ગોરી,
એની નાખી દો એમણે સ્વેટર
મારા હે,
હા, તમારા જ છે, તમારા જ.
આ પકડો, આ પકડી રાખો.
છે ને, વાળીને અંદર મૂકી આપું એટલે તો ખ્યાલ.
મારા હે.
હા, પણ તમારા જ છે. આમાં તો જુઓ,
જો આ કેટલું મોડું ફાઇન લાગે છે, ઊંચું કરે છે તો તમે થોડા કઈથી કપાઈ કાઢો, સમજ્યા?
ના, માર નથી કાપવા, હું રોય.
આગળ આગળથી કપાય તું.
ના, માર નથી કાપવા, મને
એ કાંઈ ન કપાય તો સીધા ખાલી જુઓ.
બેન.
બધા પી જજો.
મુકેશભાઈ કેવા છે ખબર?
મુકેશભાઈ જાનમાં જા,
મુકેશભાઈ ડાયા છે.
હા, એ
બેટી હોય ને ગાંધી દેવાની.
આમનું નામ મુકેશભાઈ, તો એ તો બીડી
હા, ના,
ઈ લેવા આવ્યા હતા.
પીવે છે.
ઈ લેવા આવ્યા હતા,
એ તો બીડી પીવે છે, સારા થોડા કહેવાય. બીડી પીવાય દક્ષાબા?
ઈ લેવા આવ્યા હતા.
બીડી પીવાય? બીડી પીવાય તો એ સારા ના જ કહેવાય.
આ બીડી પીએ છે, સારા નો કહેવાય.
તો તમે કેમ સારા કહો છો?
આપણે સારું કેવું પડે ને.
આપણે આપણે તો સારું જ કેવું પડે, એમ તો હોશિયાર છે.
દેખી જવું પછી આ તને લઈ જાય.
હમ ક્યાં ક્યાં જાવ તો લઈ જઈશ.
આ શું છે? ખાટલે જાવ ને હવે નહીં લઉં.
હા, આજે આ પહેરવાના છે નાઈને?
ના, કાલ આપેલી
બહુ કપડા લઈ આવ્યા છે. રાણી કલરનું છે, તમારું બ્લુ કલરનું છે, પર્પલ કલરનું છે, હે ને?
ઘણા દીધા છે
એમાં તમે પર્પલ કલરના ને પેલું બ્લુ છે ને એમાં બહુ ફાઇન દેખાવ છો.
મેં.
અધર જુઓ. પછી કલર કરીને ક્યાં જઈ હતી? જાનમાં જવું છે? હા,
ચાલે કઈ નહીં, બેહવાનું. હવે હું બાકી રહી ગયું.
તો કલર એક હું કામ કરવો છે? બાકી કઈ નથી થયું તો? હે,
રક્ષા ગાંધી હું
કઈ બાકી નથી રહી ગયું? કલર શું કામ કરવો જોઈએ?
બધું તો લઈ દીધું, હવે હું બાકી રહ્યું?
બે હજાર રૂપિયા દીધા ને એમાં બધું વયું ગયું છે એનું મૂળ. અત્યારે મુદ્દો અહીંયા ભટકે છે.
એવું હે.
બધું તો સબ કુછ તો દીધું.
સબ કુછ દેવાઈ ગયું, બે હજાર રૂપિયા દેવાઈ ગયા ને.
પણ બે હજાર બી કોના હતા? કોને આપ્યા હતા તમને બે હજાર? હે?
એટલે એને સવારનું હમણાં હું આવી ને તો મને બે હજાર રૂપિયા દઈ દીધા. પલ રહે ને નાવામાં, એટલે મને કે તમે હાચવો.
હા,
એટલે હવે એને મગજમાં એ છે કે સબ કુછ તો દઈ દીધું, હવે રહ્યું હું એમ.
એટલે બધું વયું ગયું.
હા, વીસ શું.
બે હજાર રૂપિયામાં જલ્પાબેન ને આ લઈ લીધા. હા,
ને કમાય ઓલા નાવામાં હોય લુગડા નાખી દે છે, આવું બધા કરે.
એ હા, હમણાં આવું. હાલો, આના જો કલર થઈ જાય ને એટલે આવું હો. હા, સુરેન્દ્રનગર હમણાં જાય, હું જાઉં એટલે લેતી જાઉં હો. હા, પૈસા આપણે ઉપાડી આવશું હલવાણા, બધા પૈસા જ હલવાણા છે મગજમાં.
એ હા હા જાહુ આપણે સુરેન્દ્રનગર થી લઈ આવશું.
જો આવું માથું એમને આગળથી બહાર કાપી કાઢે તો બહુ ફાઇન દેખાય.
નહીં કાપ.
કોઈ કાકા બી આવી જાય અહીંયા કે ચલો દક્ષા બાજુ લગ્ન કરવા છે.
અરે
સાચું કહું, એટલા સરસ લાગો તમે.
ઊંઘી જાય ત્યાં કાપી કાઢવાના, ઊંઘી જાય ત્યાં કાપી કાઢવાના.
એવું જ કે આ જલ્પાબેન ને એવું જ કહી દે કે ભાઈ મને જલ્પાબેન તમે દક્ષાબા આપી દો.
એ લગન ના કરાય, બાલ બ્રહ્મચારી હું તો કન્યા કુંવારી.
હા,
સાચી વાત છે. ના પણ આવા આવું સરસ કરો ને તમે, આમ બાર બાર કાપીને આમ મસ્ત રહો ને તો તો કોઈ કાકા આવી જાય પછી એવું કે મને દક્ષાબા હું લઈ જાઉં તો જલ્પાબેન તો જવા દે, જવા દો ને જલ્પાબેન.
હું જાવે નહીં જાય. કાળા વાળા સારા,
હા, જવું પડે.
કાળા વાળ જ હારા, લગન નહીં હારા કા?
લગન નહીં હારા.
કાકાની સેવા કરવી પડે, ખબર છે? જઈને કાકાને ખવડાવવું પડે, કાકાને ખવડાવવું પડે ને
ઘરવાળો કેવો ભટકે,
તો પછી દવા પીવડાવી
હાય.
ઘરમાં મારે નથી પડે.
પડે. માદો ભટકાય તો માદાને દવા પીવડાવી પડે, પછી દાળ ભાત કરીને ખવડાવવા પડે. એમ કરતા અહીં તો જલ્પાબેનના રાજમાં તૈયાર મળી જાય છે.
એ ઝંઝટમાં કોણ પડે,
તો પછી જો કેટલી ખબર પડે છે.
ખબર પડે ભાઈ.
દુખી થાય. આ એકલો હાથમાં રીબાઈ ભલે, એકલો ભલે જીવ રીબાઈ,
ઘરવાળાને તો બહુ કામ કરવું પડે.
તમે તો એકલો ક્યાં છો? તમારા જોડે તો કેટલો બધો છે, જો તો ખરા.
એ ખરા.
તો પછી
જો કેટલા મસ્ત લાગે છે. આજ તો સાંજે નહીં તો તમે એકદમ એકદમ મસ્ત લાગશો.
અત્યારે નહીં ના હોવાય.
શું હવા અત્યારે નવું જ પડે,
ના હો,
અત્યારે નાવું જ પડે હે ને.
હું
સુકાય એટલે નાવા જવાનું કલર.
હા,
કોણ હવે હું કામ નાવા જવાનું?
નાવું જ પડે જ તે.
તો નાવા તો જવું જ પડે ને.
હા હતા ને.
આ ત્યાં મહેંદી હુકાય એટલે જવું પડે,
હા,
ઠીક
નહીં તો વાળ ખરાબ થઈ જાય,
નહીં તો વાર ખરાબ થઈ જાય.
ઠીક ઠીક. કોણ નવડાવે?
ટકલું જ થઈ.
નહીતર વાળ ટકો થઈ જાય.
એવું હોય?
તો કલાક પછી ધોવા નહીં ને તો
હા,
બધા મારા હાથમાં
બધાય વાળ ટકો થઈને હાથમાં આવશે.
તો નહીં આવો
અરે,
હાલમાં નહીં.
હમણાં નહીં.
તો દક્ષાબા ટકો થઈ જાય ને.
હા
અડધા કલાક પછી
આ તો હાલ હાલ નાવા જવું છે પાછું.
પછી ટકાવાળા કાકા શોધવા પડે આપણે.
તો કઈ ના બેન.
કોણ છે ડીએમ
વાર છે કલાક પછી,
હે?
હા
એક કલાક પછી.
આ આ એવી મહેંદી છે, તમે ધોવો નહીં ને તો ટકો થઈ જાય.
હા, તો નહીં આવો
હમણાં નહીં,
ના, અત્યારે નહીં ભાઈ.
તો શું કઈ?
સુકાય પછી.
કહેશે તમને, તમને કહેશે.
હા હા, છે નહીં આવો.
તો તમે જાતે નાવ છો કે કોઈ નવડાવે?
એ ડાયા આવું કેદી હાથે નાવા જાવ છો? હે કોણ નવડાવે?
તો પછી સાઈન કરે તમારી.
આલ્યો હાથે નાઈને તો તૂટી પડ્યા આપણે.
ઈ નવડાવી,
આલ્યો પકડો આને, કાજલ બોલાવે.
તો કેટલી સરસ કરી મહેંદી જો
ઈ નવડાવી.
તમે જુઓ પણ મહેંદી.
અને પેલા તમે પાર્લરમાં લઈ ગયા હતા મહેંદી કરવા,
હા હા,
હે, ઓહો.
તો પાર્લરમાં ગયા હતા તૈયાર થવાય.
ચની ચોલી પહેરાયા હતા, ચની ચોલી પહેરાયા હતા ને?
હા
ચની ચોરિયા,
ચણિયા ચોળી નહીં કે
ચણિયા ચોરિયા પહેર્યા હતા, સેટ પહેર્યો હતો અને
ચની ચોરિયા, ચની ચોરિયા.
હા
ઓલી ક્વીન નો ઓલો કિંગ તાજમહેલ પહેર્યો હતો ને તાજ ને કા બર્થડે બર્થડે ઉજવો હતો ને એ તારે કેક
ચની ચોળિયા. હા, તાજ અહીંયા ટીકો
હા,
કાપી હતી.
પહેરાયો હતો.
લ્યો વટ પડી ગયો ને તારે તો.
વટ એટલે ઓળખાય નહીં તમને,
એ ફોટા તમે જોયા હોય તો એટલા ફાઇન દેખાય છે.
હે,
ખબર ન પડે કા.
ગળામાં કેવું પહેરી લીધું જો.
એટલી તો એ ગમી ગયું.
હા, એને શેક પહેરાવી.
જન્મ
હજી તમે આ કાપશો ને અહીંયાથી થોડા તો બહુ મસ્ત દેખાશો.
આમાં મસ્ત નથી થવું.
કા
મસ્ત વગરના હાલા છે.
પાક્કા છે, કેટલા પાક્કા છે, મસ્ત ને.
મસ્ત થવા શું વાંધો છે?
હિનાબેન, લાઈવ ચાલુ છે, હમણાં થોડી વારમાં ફોન કરાવું હો.
હે
હે, મસ્ત થવા વાંધો શું છે?
મસ્ત નથી થવું.
હા,
ના, એક કાકા છે, મને પૂછતા હતા, તમારો વિડીયો જોતા હતા ને, મારા ઘરે આવે છે, તો મને કે મને આ દક્ષાબા બહુ ગમી ગયા છે, તો મેં કહું હું જવાની છું તો પૂછી જોઈશ કાકા. બતાવું ફોટો કાકાનો, તમને ગમી જશે ને?
હા બતાવ.
ગમી જશે તો કરશો તમે?
અમારે એવું કાંઈ નથી કરવું. કાબા કેમ મારે હમું જોવો
એમને કાકા જોડે જવું હોય ને તમે ના પાડો, ચાલે દક્ષા જલ્પાબેન?
ઓ બા, કઈ વાપરો છે? પરણવાની ઉંમર અમની આપણી નહીં, કાકાને શું જોવા છે?
જોવા હે?
ના
જોવા છે?
ના
અચ્છા, જોવા તમારે એમ હું મારે હમું નહીં, તમારે જોવા, તમારા દિલમાં મનમાં એવું છે કે મારે જોવા છે એમ. હા, જોઈ લે, હા જોઈ લે, દેખો તમારે.
અરે કયો કાકો લો
હવે તમે હવે તમે ગમે ત્યાંથી કાકા લઈ આવો. તમે શું કામ કીધું પેલા?
લઈ આવું મોબાઈલમાંથી કાઢું કોઈ કાકા? ચલો, આ તો બહુ અઘરું કામ થઈ ગયું મારા માટે. હું બહુ
ક્યાં લેવા જવા કાકા હવે આ અટાણે આ ઉંમરે કાકા?
પણ પછી શું થાય ખબર તમને? એ કાકા અમે ઘરે છે, પછી તમે એવું કહો કે મને કાકા ગમી ગયા તો પછી હું શું કરું?
હવે તમે ગમે
એ કાકા મારી ઘર બધું કેમ તમે જલપાબેન જોડ રહો એવી કાકા મારી જોડ મારા ઘર રહેતા હોય તો પછી હું શું કરું એ કાકા વગર?
હા હા
તો પછી હું મને તકલીફ થઈ જાય ને કે આપણે કાકાને બતાવવા જ નથી.
બસ.
તમે જોઈ જશો તો પાછા મને પાછળ પડશો, મને બાદ લઈ જ જાઓ.
પેલા તો કાકા નામ શું કામ લીધું તમે? અમે તો ના જ પડતા હતા કે અમારે હવે એવું કઈ નથી કરવું. કાબા ધરા તમે કાકા લઈ આવો.
હા
કાકા નામ જ શું કામ લીધું?
કાકા કાકા છે સરસ, એક જ વારમાં ગમી જાય.
કા અમે કાકા વગર સુખી છીએ.
હા સાચે, એક જ વારમાં ગમી જાય કાકા તો પછી વિચાર બદલાઈ બી જાય આપણે.
હે
હા, એવું કશું નહીં, તમારો વિચાર બદલાઈ
વાગરું ગુલાર થાય પણ
અમારી
જાય.
હવે તમે ગુલાર થવાનું
ઉંમર નથી, અમારી ઉંમર ભગવાનનું નામ લેવાની છે. કાબા.
હા.
શોખ છે, આપણે કંટાળીએ છીએ.
હમ.